ઓમ નમઃ શિવાય. ઓમ ભગવતે વાસુદેવાય નમઃ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સોમવતી અમાસનું મહાત્મય, પૂજા વિધિ અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. આપણે દર માસે અમાસ આવતી જ હોય છે. એક માસમાં એક અમાસ આવે છે અને 12 માસમાં આપણે 12 અમાસ હોય છે. જ્યારે અધિક માસ આવે ત્યારે આપણે 13 અમાસ આવે છે. આ તેરે તેર અમાસનું ખૂબ જ મહત્વ છે. સોમવાર હોય અને જો તે દિવસે અમાસ આવે તો આ અમાસને આપણે સોમવતી અમાસ કહેવામાં આવે છે. 2024માં આપણે 2 સપ્ટેમ્બરના રોજ શ્રાવણ માસમાં સોમવતી અમાસ આવે છે. આ સોમવતી અમાસના દિવસે તમારે અવશ્ય વ્રત કરવું અને આ વ્રતનું 1000 ગણું પુણ્યફળ તમારે પ્રાપ્ત કરવું. શ્રાવણ માસમાં અમાસ હોય અને સોમવાર આવતો હોય તો તે ઉત્તમમાં ઉત્તમ વ્રત ગણાય છે, એટલે આ વ્રત આપણે અવશ્ય કરવું જોઈએ. આ વ્રત કરવાથી આપણને અનેક ગણું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. સોમવારે જો અમાસ આવતી હોય તો તેનું 100 ગણું મહત્વ વધી જાય છે અને એમાં પણ જો શ્રાવણ મહિનો હોય, સોમવાર હોય અને અમાસ હોય તો તેનું 1000 ગણું મહત્વ વધી જાય છે. આપણે હિન્દુ ધર્મમાં 16 તિથિ છે. એકમથી લઈ પૂનમ અને અમાસ એવી રીતે 16 તિથિ આવે છે અને આ સોળે સોળ તિથિઓનું અલગ અલગ મહત્વ છે અને બધા સોળે સોળ તિથિઓના અલગ અલગ દેવી દેવતાઓ છે. જેમ કે અગિયારસની તિથિ ભગવાન શ્રીહરિને સમર્પિત છે અને પ્રદોષની તિથિ એટલે કે તેરસની તિથિ ભગવાન ભોળાનાથને સમર્પિત છે. ચોથની તિથિ ગણપતિને સમર્પિત છે અને ગણપતિને ખૂબ જ પ્રિય છે. અમાસની તિથિ પિતૃઓને સમર્પિત છે. આ દિવસે આપણા પિતૃઓ પૃથ્વી ઉપર આવે છે અને આપણને સુખી રહેવાના આશીર્વાદ આપે છે. તેના બદલામાં તે ફક્ત એટલું જ માંગે છે કે આપણે તેમને પાણી પીવડાવી. તો આ પાણી આપણે પિતૃઓને કઈ રીતે પીવડાવી શકીએ? અમાસના દિવસે આપણે પીપળાની પૂજા કરવામાં આવે છે, પીપળાને જળ ચડાવવામાં આવે છે. પીપળાને આપણે જળ ચડાવી ત્યારે આપણા પિતૃઓ તે પાણી પી લે છે અને તે તૃપ્ત થઈ જાય છે. તૃપ્ત થઈ અને આપણને આશીર્વાદ આપે છે. પીપળો છે તે વૃક્ષોનો રાજા છે અને ભોળાનાથના મંદિરે અવશ્ય પીપળાનું ઝાડ હોય જ છે. જો તમારી ઘરની આજુબાજુ પીપળાનું ઝાડ હોય તો તમારે ક્યારે પણ તેને કાપવું ન જોઈએ, કારણ કે બીજા બધા ઝાડો આપણને 12 કલાક સુધી જ ઓક્સિજન આપે છે, એટલે કે સવારથી સાંજ સુધી ઓક્સિજન આપે છે. જ્યારે પીપળો આપણને 24 કલાક સુધી ઓક્સિજન આપે છે. તે દિવસે પણ આપે છે અને રાત્રે પણ આપે છે. આવી રીતે 24 કલાક આપણને ઓક્સિજન આપે છે, એટલા માટે તેને વૃક્ષોનો રાજા કહ્યો છે.
અને ભગવાન ભોળાનાથને પીપળાનું વૃક્ષ ખૂબ જ પ્રિય છે. આપણે ભગવાન ભોળાનાથની પૂજા કરીએ, પરંતુ જો પીપળાની પ્રદક્ષિણા ન કરી તો તે પૂજાનું કોઈ મહત્વ નથી. માટે આપણે ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કર્યા પછી આપણે પીપળાની એક પ્રદક્ષિણા અવશ્ય કરવી જોઈએ. પીપળામાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવતાઓનો વાસ છે. પીપળાને આપણે જળ ચડાવી ત્યારે આપણા પિતૃઓ તે પાણી પી લે છે અને તે તૃપ્ત થઈ જાય છે. તૃપ્ત થઈ અને આપણને આશીર્વાદ આપે છે. પીપળો છે તે વૃક્ષોનો રાજા છે અને ભોળાનાથના મંદિરે અવશ્ય પીપળાનું ઝાડ હોય જ છે. જો તમારી ઘરની આજુબાજુ પીપળાનું ઝાડ હોય તો તમારે ક્યારે પણ તેને કાપવું ન જોઈએ, કારણ કે બીજા બધા ઝાડો આપણને 12 કલાક સુધી જ ઓક્સિજન આપે છે, એટલે કે સવારથી સાંજ સુધી ઓક્સિજન આપે છે. જ્યારે પીપળો આપણને 24 કલાક સુધી ઓક્સિજન આપે છે. તે દિવસે પણ આપે છે અને રાત્રે પણ આપે છે. આવી રીતે 24 કલાક આપણને ઓક્સિજન આપે છે, એટલા માટે તેને વૃક્ષોનો રાજા કહ્યો છે. અને ભગવાન ભોળાનાથને પીપળાનું વૃક્ષ ખૂબ જ પ્રિય છે. આપણે ભગવાન ભોળાનાથની પૂજા કરીએ, પરંતુ જો પીપળાની પ્રદક્ષિણા ન કરી તો તે પૂજાનું કોઈ મહત્વ નથી. માટે આપણે ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કર્યા પછી આપણે પીપળાની એક પ્રદક્ષિણા અવશ્ય કરવી જોઈએ. પીપળામાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવતાઓનો વાસ છે. સોમવતી અમાસના દિવસે અલગ અલગ ઉપાયો કરવામાં આવે છે કે આ દિવસે આપણા પિતૃઓ ધરતી ઉપર આવ્યા છે તો આપણે તેમના માટે શું કરી શકીએ. દરેક અમાસના દિવસે આપણે પિતૃઓ માટે આપણે કાંઈ ને કંઈ અવશ્ય કરવું જોઈએ. અને સોમવતી અમાસના દિવસે તમે જો તમારા પિતૃઓ માટે કંઈ કરો તો તેનું 100 ગણું મહત્વ વધી જાય છે. અને શ્રાવણ મહિનો હોય, સોમવાર હોય તો તેનું 1000 ગણું મહત્વ વધી જાય છે. પિતૃઓ માટે સૌપ્રથમ તો મેં તમને કહ્યું તેવું આપણે પીપળે જળ રેડી શકીએ છીએ અને આ પાણી પિતૃઓ પીવે છે અને તે તૃપ્ત થઈ જાય છે. તમારા પિતૃઓની કોઈ મનપસંદ વસ્તુ હોય તો તેનું દાન તમે કરી શકો છો. તેમની કોઈ ઈચ્છા આપણે અધૂરી રહી ગઈ હોય તો એ ઈચ્છા આપણે પૂરી કરી શકીએ છીએ. તમારા પિતૃઓને કોઈ વસ્તુ વધારે ભાવતી હોય તો એ વસ્તુનું પણ આપણે દાન કરી શકીએ છીએ, ભોજન કરાવી શકીએ છીએ. આ દિવસે આપણે ભગવાન ભોળાનાથ અને ભગવાન શ્રીહરિની એક સાથે પૂજા કરી શકીએ છીએ. આ દિવસે ભગવાન ભોળાનાથને ખાસ કરી અને જળ ચડાવવામાં આવે છે, પરંતુ એ જળમાં તમારે કાળા તલ નાખવાના છે, જવ નાખવાના છે. એવી રીતે તમારે જળ ચડાવવાનું છે. જળ અને કાળા તલ એક સાથે નાખી અને જો ભગવાન ભોળાનાથને ચડાવવામાં આવે તો આપણા પિતૃઓની તૃપ્તિ થાય છે અને તેમને જો સ્વર્ગમાં કોઈ પણ પ્રકારની કંઈ તકલીફ હોય તો તે તકલીફ દૂર થાય છે. જો આપણે સુખી થવું હોય તો પિતૃઓના આશીર્વાદ મેળવવા ખૂબ જ જરૂરી છે. સોમવતી અમાસના દિવસે પીપળાની 108 પ્રદક્ષિણા કરવામાં આવે છે. સૂતરનો દડો લઈ અને તમારે ફરતે ફરતે સૂતર વીંટળી અને 108 પ્રદક્ષિણા કરવાની છે. અને આ પ્રદક્ષિણા કરતી વખતે તમારે ઓમ નમઃ શિવાય, ઓમ ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ પિતૃદેવતાએ નમઃ, આવી રીતે મંત્ર જાપ તમે કરી શકો છો. સોમવતી અમાસના દિવસે તમે બ્રહ્મ ભોજન કરાવી શકો છો અને બ્રહ્મ ભોજન તમારે શક્ય ન હોય તો તમારે કાચું સીધું આપી દેવાનું. કાચું સીધું આપો ત્યારે તમારે દક્ષિણા અવશ્ય આપી, તમને જે પણ મળે તે દક્ષિણા આપણે આપવી. આ દિવસે આપણે નાના બાળકોને જમાડી શકીએ છીએ. આપણા કુટુંબના જેટલા પણ સભ્ય હોય તેને પણ આપણે ઘરે જમવા માટે આમંત્રણ આપી શકીએ છીએ. કુટુંબના બધા જ સભ્યો એકસાથે મળી અને જમે તો આપણા પિતૃઓ ખૂબ જ ખુશ થઈ જાય છે. એટલા માટે આ દિવસે અવશ્ય એકસાથે બેસી અને જમવું. સોમવતી અમાસના દિવસે સૌ પ્રથમ તમારે વહેલા ઉઠી સ્નાન કરી લેવું. પછી આપણે ઘરે જેવી રીતે પૂજા અર્ચના માતાજી અને આપણા ભગવાનની કરતા હોય ઈષ્ટદેવની, એવી રીતે તમારે પૂજા અર્ચના કરવી અને પછી મંદિરે જવું. જો મંદિરે જવું તમારે શક્ય ન હોય તો આપણે ઘરે પણ પૂજા કરી શકીએ છીએ. આપણે દરરોજ એક વાટનો દીવો કરતા હોય છે, પરંતુ સોમવતી અમાસ આવે કે અમથી પણ અમાસ હોય ત્યારે આપણે 4 વાટનો દીવો કરવો. 4 વાટનો દીવો કર્યા પછી આપણે પૂજા અર્ચના કરવી. પૂજા અર્ચના થઈ ગયા પછી તમારા પિતૃઓને જે પણ પસંદ હોય તેનો તમારે ભોગ ધરાવવો અને આ ભોગમાં તુલસી અવશ્ય અર્પિત કરવા. અને જો તમે મંદિરે જઈ અને પૂજા કરવાના હોય તો ભગવાન ભોળાનાથ સમક્ષ તમારે 4 વાટનો દીવો કરવો. તે આપણે એક કળશમાં જળ ભરી તેમાં કાળા તલ નાખવા અને આ અભિષેક ભગવાન ભોળાનાથને કરવો. આ અભિષેક કરવાથી આપણા પિતૃઓને તૃપ્તિ થાય છે. ભગવાન ભોળાનાથને દૂધ, દહીં, મધ, સાકર, શેરડીનો રસ વગેરેથી આપણે અભિષેક કરી શકીએ છીએ. પૂજા થઈ ગયા પછી આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવાની છે. કથા વાર્તા સાંભળતી વખતે તમારે હાથમાં તલ રાખવાના છે. કાળા કે સફેદ તમારા ઘરમાં જે પણ હોય તે તલ તમે રાખી શકો છો. સોમવતી અમાસના દિવસે આપણે પક્ષીઓને ચણ અવશ્ય નાખી અને બની શકે ત્યાં સુધી જો કીડિયારો પૂરો તો વધારે ઉત્તમ છે. આ દિવસે મૂંગા પશુ પક્ષીઓને ખવડાવવાથી વધારે આપણને પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એને આપણે રોટલી ખવડાવી શકીએ છીએ, લીલું ઘાસ ખવડાવી શકીએ છીએ. આ દિવસે કોઈ જરૂરિયાતમંદ હોય તો તેને આપણે દાન કરવાથી તે દાનનું મહત્ત્વ વધી જાય છે. કોઈ વ્યક્તિને કોઈ પણ વસ્તુની જરૂર હોય અને જો તે વસ્તુ ન ખરીદી શકે તો આપણે તેને ખરીદી અને આપી તો તેનું મહત્ત્વ વધી જાય છે. સોમવતી અમાસના દિવસે વ્રતનું એક દિવસનું એકટાણું કરવામાં આવે છે. એક સમય ભોજન લઈ અને આપણે આ વ્રત કરવાનું છે. આ વ્રતનું એકટાણું તમે બપોરે અથવા તો સાંજે કરી શકો છો. સૂર્ય અસ્ત થાય એ પહેલાં તમારે ભોજન કરી લેવું. આ દિવસે તમારે લસણ અને ડુંગળીનો ત્યાગ કરવો અને આ દિવસે આપણે સાત્વિક ભોજન લેવું. સોમવતી અમાસના દિવસે આપણે ખીરનું ખૂબ જ મહત્વ છે. બની શકે ત્યાં સુધી તમારે આ દિવસે ખીર અને પૂરી બનાવવી. આ દિવસે ખાસ કરી અને કાગડાને ભોજન કરાવવામાં આવે છે, એટલે કે કાગડાને આપણે ગાંઠિયા અવશ્ય ખવડાવવા. કાગડાને ગાંઠિયા ખૂબ જ પ્રિય છે અને જો તમારા ઘરમાં ખીર અને પૂરી બની હોય તો તે દિવસે તમે કાગડાને ખીર અને પૂરી પણ ખવડાવી શકો છો.
સોમવતી અમાસના દિવસે પિતૃઓ તમારા ઘરે કોઈ પણ સ્વરૂપ લઈ અને આવી શકે છે. એવું નથી કે તે મનુષ્યનું સ્વરૂપ લઈને જ આવે, તે કોઈ પશુ પક્ષીનું સ્વરૂપ લઈ અને પણ આવે છે. માટે આ દિવસે તમારા આંગણે કોઈ પણ આવે તેને અવશ્ય તમારે ભોજન કરાવવું, કારણ કે આપણને નથી ખબર કે આપણા પિતૃઓ કયું સ્વરૂપ લઈ અને આપણા ઘરે આવવાના છે. અને આપણે તેમને ભરપેટ ભોજન કરાવી તો તેમને તૃપ્તિ થાય. એ તૃપ્ત થાય પછી આપણને સુખી રહેવાના આશીર્વાદ આપે છે. તમારા પિતૃઓ જ્યારે આ પૃથ્વી ઉપર હતા ત્યારે તેમને અમુક વ્યક્તિઓ વધારે વહાલી હોય છે, જેમ કે તેમની દીકરી છે, તેમની બહેન છે. તો તેમને જે કોઈ પણ વ્યક્તિ વાલી હોય તો તેને આ દિવસે અવશ્ય કોઈ ભેટ સોગાદ આપવી. જેમ કે તેમને તેમની બહેન વાલી હોય તો તેમની બહેનને તમારે કોઈ પણ તમને જે પણ મળે તે તમે દાન દક્ષિણા ભેટ આપી શકો છો. અને તેમને તેમની દીકરી બહુ વહાલી હોય તો તમારે તે દીકરીને કોઈ પણ ભેટ સોગાદ આપી શકો છો. આમ કરવાથી પિતૃઓ પરથી ખૂબ જ ખુશ ખુશ થઈ જાય છે. સોમવતી અમાસના દિવસે તમે મંદિરે જાઓ તો ભગવાન ભોળાનાથ અને ભગવાન શ્રી હરિની એક સાથે પૂજા કરવી, અને જો તે શક્ય ન હોય તો ઘરે પણ આપણે પૂજા કરી શકીએ છીએ. આપણે ભગવાન ભોળાનાથ અને ભગવાન શ્રી હરિના કોઈ પણ સ્વરૂપની પૂજા કરી શકીએ છીએ. આપણા ઘરે ભગવાન વિષ્ણુની મૂર્તિ હોય, છબી હોય અથવા તો આપણે લાલા રાખતા હોય તો આપણે લાલાની સેવા પૂજા કરવી. હવે આપણે સોમવતી અમાસના વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીએ. સૌ પ્રથમ હું તમને વ્રતની વિધિ કહું છું. કોઈ પણ માસમાં સોમવાર આવતો હોય અને તે દિવસે અમાસ આવે તો તેને આપણે સોમવતી અમાસ કહીએ છીએ. આ વ્રત આપણે શ્રાવણ માસના અમાસના દિવસે પણ કરી શકીએ છીએ. સોમવતી અમાસનું વ્રત કરનારે સવારે વહેલા ઉઠી અને મૌન રહી અને સ્નાન કરવાનું છે. ત્યારબાદ આપણે ઘીનો દીવો કરો, પરંતુ મેં તમને કહ્યું એવી રીતે 4 વાટનો દીવો કરી અને ભગવાન ભોળાનાથ અને ભગવાન વિષ્ણુ ભગવાનની પૂજા કરવી. પછી આપણે પીપળા સમક્ષ 108 ફળ મૂકવાના છે અને 108 ફળ મૂકી અને આપણે પીપળાને 108 પ્રદક્ષિણા કરવાની છે. તમારા હાથમાં સૂતરનો દોરો હોય તે વીંટળતા વીંટળતા આપણે 108 પ્રદક્ષિણા કરવાની. આ 108 પ્રદક્ષિણા પૂરી થાય પછી આપણે જે 108 ફળ લીધા હોય તે આપણે બ્રાહ્મણને દાનમાં આપી દેવા. આ દિવસે આપણે એકટાણું કરવાનું છે. એક સમય ભોજન કરી અને વ્રત કરવાનું છે. આ વ્રત કરવાથી આપણને સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને માનવીને દીર્ઘાયુ પ્રાપ્ત થાય છે અને ઉત્તમમાં ઉત્તમ સંતતિ પ્રાપ્ત થાય છે. એક ગામમાં એક બ્રાહ્મણ રહેતો હતો. આ બ્રાહ્મણને 7 દીકરા હતા અને એક દીકરી હતી. આ સાતે દીકરાના લગ્ન થઈ ગયેલા હતા એટલે સાતે વહુ સાથે રહેતી હતી. આ બ્રાહ્મણ અને તેના 7 દીકરા અને 7 વહુ ઘણી જ ધર્મનિષ્ઠ હતી, અતિથિને દેવ માનવાવાળી હતી. આ પરિવાર તો રોજ કોઈને કોઈને જમાડી અને પછી જ પોતે જમતા હતા. આ સાતે દીકરાની વહુ ખૂબ જ વ્યવહારુ હતી અને સાસુ સસરાની મર્યાદા જાળવવાવાળી હતી. આ બ્રાહ્મણની દીકરી, તેનું નામ હસુમતી હતું. આ પણ રૂપાળી ખૂબ જ હતી અને ગુણિયલ પણ હતી.
એક દિવસની વાત છે, તેમના ઘરે એક ઋષિમુનિ આવ્યા. બ્રાહ્મણ, બ્રાહ્મણી, તેમની દીકરી અને તેમની સાથે વહુએ આ ઋષિમુનિની તો ખૂબ જ આગતા સ્વાગત કરી, સેવા ચાકરી કરી અને સરસ ભોજન બનાવી અને આ ઋષિને જમાડ્યા. જમ્યા પછી આ ઋષિએ તેમની સાતે વહુને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા. ત્યારે બ્રાહ્મણની દીકરી હસુમતીને આ ઋષિ મહાત્માએ ધર્મવતી ભવ એવા આશીર્વાદ આપ્યા. ઋષિ મહાત્માએ પોતાની દીકરીને આવા આશીર્વાદ આપે તેથી બ્રાહ્મણીને તો અંદરથી ખૂબ જ અચરજ થયું અને તેને બે હાથ જોડી અને ઋષિ મહાત્માને કહ્યું કે તમે મારી દીકરીને આવા આશીર્વાદ શા માટે આપ્યા? મારી સાતે વહુને તમે અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા તો તમે મારી દીકરીને પણ તે આશીર્વાદ કેમ ન આપ્યા? બ્રાહ્મણી તો રડતા રડતા ઋષિ મહાત્માને પૂછવા લાગી. ત્યારે ઋષિ મહાત્માએ કહ્યું કે તમારી દીકરીના ભાગ્યમાં વૈવિધ્યપણું લખાયેલું છે. તમારી દીકરીના જ્યારે લગ્ન થશે ત્યારે જ તેના પતિનું અવસાન થશે. સપ્તપદી વખતે તેના પતિનું મૃત્યુ થશે. આ સાંભળી અને બ્રાહ્મણ, બ્રાહ્મણી અને તેની દીકરી તો ખૂબ જ દુઃખમાં ડૂબી ગયા. ત્યારે બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ બે હાથ જોડી અને રડતા રડતા ઋષિ મહાત્માને કહ્યું કે આનું તો કોઈ નિવારણ તો હશે જ ને, કૃપા કરીને તમે અમને કહો એટલે અમને ખબર પડે. ત્યારે ઋષિ મહાત્માએ કહ્યું કે વિધિના લેખમાં કોઈ મેખ ન મારી શકે. બ્રાહ્મણ, બ્રાહ્મણી અને તેની દીકરી તો ખૂબ જ ઋષિ મહાત્માને કગરવા લાગી અને રડવા લાગી કે આનો કોઈ તો ઉપાય હશે ને, આનું કોઈ તો નિવારણ હશે ને. ત્યારે ઋષિ મહાત્માએ કહ્યું કે જ્યારે તમારી દીકરીના લગ્ન થાય ત્યારે તમારે સિંહલ દ્વીપમાં રહેતી મેના ધોબણને હાજર રાખવી. તેના પુણ્યફળના પ્રતાપે તમારી દીકરીનું વૈવિધ્યપણું ટળી શકે છે. ઋષિ મહાત્માએ કહ્યું કે સિંહલ દ્વીપમાં તમારે મેના ધોબણને લેવા જવી પડશે. આટલું કહી અને ઋષિ તો આજ્ઞા લઈને ત્યાંથી ચાલ્યા ગયા. પછી તો બ્રાહ્મણ, બ્રાહ્મણી, તેના સાત દીકરા, સાત વહુ અને તેની દીકરી બધા જ વિચાર કરવા લાગ્યા કે સિંહલ દ્વીપમાં જવું કઈ રીતે? મોટા મોટા પહાડો, જંગલો અને સમુદ્ર ઓળંગીને આપણે કઈ રીતે જઈ શકીશું? આપણે જીવના જોખમે ત્યાં પહોંચવું કઈ રીતે? તેના સાત ભાઈઓ હતા, પરંતુ એકેય ભાઈ પોતાના જીવનું જોખમ લેવા માટે તૈયાર ન થયા. હસુમતીનો નાનો ભાઈ સુબળ તેના સાથે જવા માટે તૈયાર થઈ ગયો. પછી તો આ બંને ભાઈ બહેન પોતાના માતા પિતાના આશીર્વાદ લઈ અને સિંહલદ્વીપ જવા માટે તૈયાર થઈ ગયા અને બંને ભાઈ બહેન તો ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા તેમણે મોટા પહાડો ઓળંગ્યા, જંગલો ઓળંગ્યા. આવી રીતે ચાલતા ચાલતા તે સમુદ્ર કિનારે આવી પહોંચ્યા. સમુદ્ર કિનારે એક ઝાડ હતું. તે ઝાડની નીચે બંને ભાઈ બહેન ઊભા હતા. જે વૃક્ષની નીચે આ ભાઈ બહેન ઊભા હતા તે વૃક્ષની ઉપર ગરુડના નાના નાના બચ્ચા હતા. આ બચ્ચાને એક મોટો અજગર ખાવાની તૈયારી કરતો હતો.
અને આ ભાઈ અને બહેન જોઈ ગયા કે અજગર ગરુડના બચ્ચાને ખાવાની કોશિશ કરી રહ્યો છે. ત્યારે ભાઈ બહેને આ અજગરને ત્યાંથી મારી અને ભગાડી દીધો. એટલી જ વારમાં ગરુડ ત્યાં આવી પહોંચ્યો. ગરુડે તો ભાઈ અને બહેનનો આભાર માન્યો કે મારા બચ્ચાને તમે અજગરથી બચાવ્યા માટે. અને ગરુડે કહ્યું, જો તમારે મારા મદદની જરૂર હોય તો હું તમારી મદદ અવશ્ય કરીશ. બંને ભાઈ બહેને ગરુડને બધી જ વાત કરી અને પછી કહ્યું કે અમે લોકો અહીં સુધી તો આવી ગયા છે, પરંતુ આ સમુદ્રને ઓળંગી અને અમે સિંહલદ્વીપ કઈ રીતે જઈ શકીએ? ત્યારે ગરુડે કહ્યું કે તમે ચિંતા ન કરો, બંને ભાઈ બહેન મારી પીઠ ઉપર બેસી જાઓ, હું તમને સિંહલદ્વીપ પહોંચાડી દઈશ. આ સાંભળી અને ભાઈ બહેન તો ખુશ ખુશ થઈ ગયા અને ગરુડની પીઠ ઉપર બંને ભાઈ બહેન બેસી ગયા. ગરુડ તો વીજળી વેગે ઉડવા લાગ્યો અને થોડા સમયમાં તો તેને સમુદ્ર ઓળંગી અને સિંહલદ્વીપ પહોંચી ગયા. અને ગરુડે તો બંને ભાઈ બહેનને સિંહલદ્વીપમાં ઉતારી દીધા. બંને ભાઈ બહેને તો ગરુડનો આભાર માન્યો અને ગરુડ તો ત્યાંથી ચાલ્યો ગયો. બંને ભાઈ બહેને તો મેના ધોબણનું ઘર જોયું ન હતું. તેઓ આજુબાજુના વ્યક્તિઓને પૂછતા પૂછતા મેના ધોબણને ત્યાં પહોંચી ગયા. મેના ધોબણ તો 7 માળની હવેલીમાં પોતાના 7 દીકરા અને 7 વહુઓ સાથે રહેતી હતી. મેના ધોબણ તો પોતાના દીકરા અને વહુઓ સાથે સુખ ચેનથી પોતાનું જીવન પસાર કરતી હતી. બંને ભાઈ બહેન તો મેના ધોબણને ત્યાં નોકરીએ રહ્યા અને દિલથી મેના ધોબણની સેવા ચાકરી કરવા લાગ્યા. સવારે વહેલા ઉઠી અને બંને ભાઈ બહેન તો મેના ધોબણનું આંગણું સરસ વાળી ચોળી અને સરસ ચોખ્ખું રાખતા હતા અને રોજ લીપતા હતા ગારથી અને સરસ મજાની રંગોળી કરતા હતા. આ જોઈ અને મેના ધોબણને થયું કે મારું આંગણું આટલું બધું ચોખ્ખું રોજ કોણ રાખે છે અને ગાયના છાણથી મારું આંગણું રોજ કોણ લીપે છે અને તેમાં પણ રોજ અલગ અલગ રંગોળીઓ પણ કોણ બનાવતું હશે. પછી તો મેના ધોબણને બધા જ જે કામ કરતા હતા તેમને પૂછ્યું કે રોજ મારું આંગણું આટલું બધું સરસ ચોખ્ખું કોણ રાખે છે? ત્યારે બધાએ કહ્યું કે આ બંને ભાઈ બહેન છે, તે રોજ તમારું આંગણું ચોખ્ખું રાખે છે અને સરસ રંગોળી પણ કરે છે. ભાઈ બહેનની ચાકરીથી મેના ધોબણ તો ખૂબ જ ખુશ થઈ ગઈ અને તેમને અહીં આવવાનું કારણ પૂછ્યું. હસુમતીએ તો મેના ધોબણને જે પણ બન્યું હતું તે બધું વિસ્તારથી કહી સંભળાવ્યું. ત્યારે મેના ધોબણે કહ્યું કે દીકરી, તું જરા પણ ગભરાઈશ નહીં, હું તારું દુઃખ અવશ્ય દૂર કરીશ. મેના ધોબણે કહ્યું કે હું તારા લગ્નમાં અવશ્ય હાજર રહીશ, હવે આપણે તમારા ઘરે જઈએ. પછી તો મેના ધોબણે પોતાનો ઉડન ખટોલો કાઢ્યો અને ભાઈ બહેનને બેસાડી અને ઉડન ખટોલામાં ઉડવા લાગી. અને આ ઉડન ખટોલો તો આકાશ માર્ગે પવન વેગે ઉડવા લાગ્યો અને પળવારમાં તો તે હસુમતીના ઘરે પહોંચી ગયા. તરત જ એક સારો મુહૂર્ત ગોતી અને હસુમતીના તો ઘડિયા લગ્ન લેવાયા. લગ્નની વિધિ ચાલુ હતી, ફેરા ફરતા હતા. એમાં ચોથો ફેરો ફર્યા તરત જ હસુમતીના પતિનું તો મૃત્યુ થઈ ગયું. આ જોઈ અને બધે હાહાકાર મચી ગયો.
બધા રો કકડ કરવા લાગ્યા. એટલી જ વારમાં મેના ધોબણે તો પોતાના જમણા હાથમાં પાણી લીધું. હાથમાં પાણી લઈ અને મેના ધોબણે તો પોતાની સોમવતી અમાસના વ્રતનું ફળ મૂક્યું. આ પાણી તેને હસુમતીના પતિ ઉપર છાંટ્યું. પાણી છાંટતાની સાથે હસુમતીનો પતિ તો આરસ મરડી અને બેઠો થયો. આ જોઈ અને બધા તો ખુશ ખુશ થઈ ગયા અને ચારેય બાજુ આનંદ આનંદ છવાઈ ગયો. લગ્ન પતી ગયા પછી મેના ધોબણે કહ્યું કે હવે હું તમારાથી વિદાય લઉં છું. પછી તો બધાએ ખૂબ જ આગ્રહ કર્યો કે મેના ધોબણ, તમે રોકાઈ જાઓ. ત્યારે મેના ધોબણ બોલી કે મેં અહીં વિધિના લેખમાં મેખ મારી છે, મેં કાળને મહાત કર્યો છે. આના પરિણામે મારા સાતે દીકરાઓ મૃત્યુ પામ્યા હશે. જો હું મારા ઘરે જલ્દી નહીં પહોંચું તો મારા સાતે દીકરાના અગ્નિ સંસ્કાર થઈ જશે, પછી હું કંઈ પણ નહીં કરી શકું. પછી તો મેના ધોબણ પોતાના ઉડન ખટોલા પર બેઠી અને ઉડન ખટાલો તો પવન વેગે આકાશમાં દોડવા લાગ્યો. પળવારમાં તો મેના ધોબણ સિંહલથી પોતાના ઘરે પહોંચી ગઈ. તેને ઘરમાં જોયું તો પોતાના સાતે દીકરાઓ મૃત્યુ પામ્યા હતા. મેના ધોબણે તો જલ્દીથી સ્નાન કર્યું અને ભગવાનની આરાધના કરવા લાગી. મેના ધોબણે તો પીપળાની પ્રદક્ષિણા કરવા લાગી અને એક દંભની સળી લીધી. આ સળીમાં તેને સોમવતી અમાસનું પુણ્ય મૂક્યું. મેના ધોબણે જે દંભની સળી લીધી હતી તેને પોતાના મૃત પામેલા પુત્રોને શરીરે અડાડી. તરત જ તેના સાથે સાત દીકરાઓ સજીવન થઈ ગયા. હે પ્રભુ, તમે જેવા મેના ધોબણ અને હસુમતીને ફર્યા તેવા સર્વને ફળજો. તમારું વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર સર્વની દશા સુધારજો. બધાને સુખ, સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા, વિશ્વાસ અને સનિષ્ઠતા પ્રદાન કરજો. અહીં આપણે સોમવતી અમાસના વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. બોલો ભગવાન ભોળાનાથની જય. બોલો ભગવાન શ્રી હરિની જય.